રાજ્યમાં છેલ્લા બે થી ત્રણ દિવસથી ખેડૂતો છે તે સંમેલન કરી રહ્યા છે, પરંતુ આ સંમેલન દરમિયાન પોલીસની કામગીરી પર, જે સ્થાનિક નેતાઓ છે તેની કામગીરી પર અનેક સવાલો થયા છે, કારણ કે ત્યાંથી જે તંગદિલીના દ્રશ્યો સામે આવ્યા હતા ત્યારે અનેક એવા પત્રકારો હતા કે જેઓ લાઈવ રિપોર્ટિંગ કરી રહ્યા હતા, તે દરમિયાન તે દરમિયાન તેમની અટકાયત કરવામાં આવી. જે પ્રમાણે સ્થાનિક લોકો હતા, નિર્દોષ હતા, તેમને પણ ઘરની બહાર કાઢી કાઢીને તેમને અટકાયત કરવામાં આવી. આ સમગ્ર ઘટના છે એને આજે આપણે સમજવી છે અને આપણી સાથે છે નવજીવન ન્યૂઝના પત્રકાર ફૈઝાનભાઈ રંગરેજ. ફૈઝાનભાઈ, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં તમારું ખૂબ સ્વાગત છે.
Thank you Bhagwatiben. સૌપ્રથમ તો બીએસ નાઇનના તમામ દર્શક મિત્રોને હું સ્વાગત કરું છું. સૌપ્રથમ તો આ ઘટનાથી તમે વાકેફ જ છો, કેમ કે હવે ન માત્ર આ બોટાદનો મુદ્દો રહ્યો છે, આખા ગુજરાતનો મુદ્દો બન્યો છે. તો આ ઘટનાને લઈને પહેલાથી હું વાત કરવા માંગીશ કે શું આખો બનાવ હતો, જ્યારે અમે ત્યાં પહોંચ્યા શું સ્થિતિ હતી. તો ભગવતીબેન, સૌપ્રથમ તો અમે જ્યારે બોટાદ પહોંચ્યા ત્યારે બે વાગ્યાની આસપાસનો એ સમય હતો અને પહેલાથી જ બોટાદની ચારે બાજુ નાકાબંધી હતી. અમે એસપી સાથે વાતચીત કરી, એસપી અમને કીધું કે આ જે raju karpada આમ આદમી પાર્ટીના નેતા છે તે સભા કરી રહ્યા છે, એમને કોઈ મંજૂરી નથી. એમણે એવું પણ કહ્યું કે કોઈ કાર્યકરો અને આપના નેતાઓ ભેગા ના થાય તો સારું, કોઈ કાયદો હાથમાં ના લે, નહીતર પછી અમે એ ભાષામાં જવાબ આપીશું. ત્યારે આ બધું ચાલતું હતું. ચાર વાગ્યાની આસપાસ અમને એવા મેસેજ મળ્યા કે ભાઈ હળદર ગામ છે ત્યાં આપ નેતા, ખેડૂત નેતા જે raju karpada છે જે સભા કરી રહ્યા છે, ખેડૂતો મોટી સંખ્યામાં ત્યાં પહોંચ્યા છે. તો અમે ચાર વાગ્યાની આસપાસ ત્યાં પહોંચ્યા. ત્યારે અમે જે રસ્તામાં હતા ત્યારે અમારી સામે પોલીસના વાહનો ત્યાં હતા અને અમે જે રસ્તાથી આવ્યા ત્યાં એસપી ખુદ ત્યાં ઊભા હતા. ને એ આમ જે ગામ છે હળદર ગામ, એ મેઇન રોડથી ચાર કિલોમીટરનો કંઈક ડિસ્ટન્સ છે, એ એટલો રસ્તો છે ત્યાં અંદર જવા માટેનું. તો ત્યાં પોલીસના વાહન, પોલીસની જીપ્સીઓ પાંચ થી છ જીપ છે, પછી એક બે ત્રણ બસો હતી. ત્યાં ધીમે ધીમે આ લોકો આગળ આવતા ગયા. પછી અમે લોકો સભામાં હતા, હું સભા પોતે શૂટ કરી રહ્યો હતો, ત્યારે એક બસ ત્યાંથી નીકળે છે પોલીસની, તો એક એક ત્યાં ગ્રામજનો છે તે ઓહાપોહ કરવા લાગે છે.
હમ
પછી raju karpada કહે છે કે ભાઈ શાંતિ રાખો, કાંઈક કરતા નહીં, રવા દો, આપણે આપણું સભા છે ચાલુ રાખો. લોકોને તેઓ બેસવાનું આહવાન કરે છે કે બધા બેસી જાઓ. ત્યારે અમુક લોકો એકદમ ઓહાપોહ કરવા લાગે છે. ત્યારબાદ એ થોડાક અંતરે પછી પાછળથી જે બસો આવવાની શરૂઆત થાય છે, એટલે બે ત્રણ જીપ્સીઓ જે હોય છે પોલીસની તે સળંગ આવે છે. તો હવે અમને એવું લાગે છે કે ભાઈ raju karpada છે ને પછી આ ગામમાં ઘણા બધા લોકો હતા, એમને એવું લાગ્યું કે ભાઈ આ લોકો અમને અમારા ઉપર લાઠીચાર્જ કરશે, અમારી અટકાયત કરશે. તેના કારણે એકદમ ઉશ્કેરાઈ જાય છે અને જોરથી તેઓ આક્રોશમાં આવીને પેલા બૂમો પાડે છે. પછી પાછળથી પથ્થરો શરૂ થાય છે.
આ એકાએક પથ્થરો છે તે શરૂઆત પેલા પોલીસની જે જીપ્સી હતી તેના ઉપર કરવામાં આવે છે.
હમ
એટલે જે ટોળું હતું તે એટલું ઉશ્કેરાયેલું હતું કે ભાઈ અમારી સભામાં, અમારા ગામમાં આ સભા શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી છે, તો પોલીસ શું કામ આ સભામાં આવી છે, શું કારણ છે આનું? બીજી તરફ એસપી નું કહેવું એવું છે કે મંજૂરી નહોતી ને આટલી મોટી સંખ્યામાં લોકો ભેગા થયા તો એ યોગ્ય નથી, એટલે અમે આ સભા ના થઈ શકે, એટલે મંજૂરી વગર કોઈ પણ ગેરકાયદેસર તમે કામ ના કરી શકો, કાયદો વ્યવસ્થા ના કથળે તે માટે અમે આયા છે, એવું એસપી નું જે તે સમય કેવું હતું.
હમ
ત્યારે પછી પથ્થરમારો થયો, ઘણા બધા લોકોએ ત્યાં જે ટોળું હતું જેમાં ખેડૂતો હતા કે જે લોકો હતા જેમણે આ કૃત્ય કર્યું, એ લોકોએ ગાડી વાડીના કાચ તોડ્યા, પોલીસને પાંચ સમય પાંચ મિનિટ માટે આખો માહોલ શાંત થઈ ગયો, બધા પથ્થરમારો કરીને ત્યાંથી ભાગી ગયા અને એક અજંપાભરી સ્થિતિ ત્યાં થઈ.
હમ
પછી પાછળથી સામેથી આવે છે પોલીસ. પોલીસ પહેલા ટીયર ગેસના સેલ છોડે છે, ત્યારબાદ ટીયર ગેસના સેલ છોડ્યા પછી જ્યાં એ ધાબાવાળી જગ્યા જ્યાં પોલીસને લાગે છે કે અહીંયા સૌથી વધારે માણસો છે, એટલે ભાગ્યા પછી આ લોકો અહીંયા બધા રોકાયા હશે, તો આટલામાં પોલીસ ત્યાં પહોંચી છે ત્યારે મોટી માત્રામાં ત્યાં જે પહેલું જ ઘર હોય છે ત્યાંથી લોકો મળે છે અને ત્યારબાદ પોલીસ જે તમને ખબર છે દંડાવાળી શરૂઆત કરે છે અને વિઝ્યુઅલ પણ આપણે જોઈએ છે આખી ઘટનાના.
હા
ત્યાંથી આ આખું જે સ્ટાર્ટિંગ છે એ પથ્થરમારાથી થાય છે ને પછી પોલીસ બાદમાં જવાબી કાર્યવાહીમાં લાઠીચાર્જની શરૂઆત કરે છે.
જી ફૈઝાન, ખાસ તમે જ્યારે અમારા મહિલા પત્રકાર છે એ રિપોર્ટિંગ કરી રહ્યા હતા એ દરમિયાન પોલીસ તેની અટકાયત કરે છે અને તમે એ પ્રત્યક્ષદર્શી હતા, તમે જોયું છે કે કઈ રીતના પોલીસ તેના પર કાર્યવાહી કરી રહ્યું હતું.
હમ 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 હમ
તમને શું લાગે છે, તેને પોલીસની જે કામગીરી હતી તે યોગ્ય હતી?
બેન, આ યોગ્ય એટલા માટે ના કહેવાય કેમ કે પત્રકારને પત્રકારનું કામ હોય કે શું ત્યાં ચાલી રહ્યું છે બતાવવું. એટલે મારા અનુમાન પ્રમાણે એવું હતું, પોલીસ કઈ રીતે કે અમને કોપરેટ કરો. સ્વાભાવિક છે કે પત્રકાર જ્યારે ફિલ્ડ ઉપર હોય તો એને પણ એક જોખમ હોય કે ક્યાંક પથ્થર ના વાગી જાય કે ગમે એવી પરિસ્થિતિ ના બને, એટલે એ તો ઠીક, પણ ત્યાં જે દ્રશ્ય પણ અમે કેદ કરીએ કે જ્યાં પોલીસે જે લોકોને ઘરમાંથી કાઢી કાઢીને માર્યા એ દ્રશ્ય પણ અમે કેદ કર્યા અને કેટલાક જે પોલીસ કર્મચારી કે અધિકારીઓ છે તેમણે પણ વચ્ચે પડીને અમને કીધું કે ભાઈ તમે પ્લીઝ આ શૂટ ના કરો, તમે અહીંયાથી દૂર જતા રહો, તમને વાગી જશે, એવું કારણ એમના દ્વારા આપવામાં આવ્યું.
હમ હમ બરાબર.
પણ આમાં એ બીજું કારણ મને એવું પણ લાગે છે કે જે સર્વિસ, જે અત્યારે શબ્દ આપણે મીડિયામાં પણ વાપરતા હોય છે કે ભાઈ ટાંટિયા તોડ સર્વિસ, એટલે ક્યાંક ને ક્યાંક એ બાબત મીડિયા જે તે સમય ત્યાં હતું એના કારણે એ મોકો પોલીસને ના મળી શકે એટલું કે ભાઈ પછી આ બધું કેદ થશે, લોકો સુધી પહોંચશે અને કાયદો જે લોકોએ હાથમાં લીધો તેમની સામે કાયદાકીય રીતે કાર્યવાહી થશે.
હા.
પણ આમાં પણ પોલીસે જે લાઠીચાર્જ કરવાની શરૂઆત કરી એટલે એ દ્રશ્ય પણ કેદ થઈ રહ્યા હતા, એટલે આ અટકાવવાનો પ્રયાસ થયો. પછી આજે બીએસ નાઇન ના જે મહિલા પત્રકાર હતા કાજલબેન સુવા, તેમને એક મહિલા પોલીસ કર્મી લઈ જઈ રહ્યા હતા, ત્યારે અમને અચાનક બેન બોલતા બોલતા આવતા હતા તો અમને ધ્યાન પડ્યું કે આમને શું થયું, એ પત્રકાર છે તો પત્રકારને આવી રીતે ક્યાં લઈ જઈ રહ્યા છે.
હમ
પછી અમે એમને પ્રશ્ન કર્યો કે બેન શું થયું, શું ઘટના બની, કેમ તમને પોલીસ તમને કેમ લઈ જઈ રહી છે? તો કે હું અહીંયા ત્યાં ટેરેસ ઉપર રિપોર્ટિંગ કરતી હતી તો મને શંકાના દાયરામાં પોલીસ લઈ જઈ રહી છે કે તમે પત્રકાર છો પણ તમે ટેરેસ ઉપર હતા એટલે તમને લઈ જવામાં આવી રહ્યા છે. ત્યારે ત્યાં એક મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર હતા, ત્યાં જોવા મળે છે વિઝ્યુઅલમાં પણ.
હમ
ત્યારે મેં એમને સવાલ કર્યો કે બેન આ જે પત્રકાર છે તમને શંકા છે તો એવી રીતે શું શંકા છે, શું કારણ છે, તમે કંઈક તો કારણ આપો કે ભાઈ એમની જોડે પથ્થર મળ્યા, અમને કે આમ પથ્થર મારતા જોવા મળ્યા કે કંઈક એવી વાત બની હશે, તો એવું કોઈ પણ કારણ નહોતું.
હમ
તો તમારા મહિલા પત્રકારે પણ પ્રશ્ન કર્યો કે બેન મને શું કામ લઈ જઈ રહ્યા છો? તો જે પોલીસ ઇન્સ્પેક્ટર હતા તેઓ કહે કે તમે એક કામ કરો, પોલીસ સ્ટેશને આવજો, હું તમને આ કારણ આપીશ કે શું કામ લઈ જઈ રહ્યા છે. પછી અમે પણ દલીલ કરી કે મેડમ જે તમારા ઉચ્ચ અધિકારીઓ છે એમના દ્વારા કોઈ આદેશ આપવામાં આવ્યો છે કે પત્રકારોને રિપોર્ટિંગ ના કરવા દેવી, એવી અલગ અલગ બાબતે દલીલ થઈ અને બેન પોતે સતત એ બોલતા રહ્યા કે ભાઈ હું એક પત્રકાર છું, હું મારી ફરજ નિભાવું છું ને તમે આવી રીતે ના અટકાવી શકો.
હમ
એટલે મેઇન કારણ એવું હતું કે જે કાજલબેન જે પત્રકાર હતા તેઓએ અમુક એવા દ્રશ્ય પણ એમના ફોનમાં કેદ કર્યા જેનાથી પોલીસ પ્રશાસનને ના ગમ્યું. આપણે આજે પથ્થરમારો થયો છે, સો ટકા ઘટના વખોડવા લાયક છે કે આ રીતનો પોલીસ ઉપર પથ્થરમારો ક્યારેક પણ કાયદો વ્યવસ્થા બાબતે યોગ્ય નથી, ક્યારેક કાયદો હાથમાં ના લેવો જોઈએ.
હમ ના થવો. હમ
પણ અમુક કિસ્સામાં પત્રકારોને જયારે અટકાવવામાં આવ્યા તેમના પછી આવી જ રીતે જે અમુક વિઝ્યુઅલ્સ હતા કે જે આપણે લોકો સુધી પહોંચાડી શકીએ કે ભાઈ પોલીસે કાર્યવાહી કરી છે, પણ જે પોલીસે પણ મારામારી કરી છે એ દ્રશ્ય આપણે બતાવ્યા, તો એ દ્રશ્યમાં ક્યાંક ને ક્યાંક પોલીસનો એકો હટ થયો હોય અને એના કારણે પત્રકારો સાથે વર્તન કર્યું હોય તેવું મનાઈ રહ્યું છે.
ફેશાન, એનો મતલબ સીધો જ એવો હતો કે જો એ વિઝ્યુઅલ્સ જનતા જોત તો વધારે આખું આંદોલન છે આક્રમક બને.
સો ટકા આક્રમક બને, કેમ કે પોલીસનું કહેવું હતું કે ભાઈ જે પોલીસ ઉપર હુમલો થયો છે અને પોલીસ ઉપર જયારે હુમલો થાય ત્યારે તમને ખબર છે પછી કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ત્યારે આવી જ રીતે જેટલા લોકો જ્યાં જ્યાં છુપાયેલા હતા તમામ જગ્યાએ પોલીસ પહોંચીને ત્યારબાદ તેમના ઉપર દંડાવાળી સીધી કરવામાં આવી. કેમ કે હું તો ત્યાં પ્રત્યક્ષદર્શી રહ્યો છું, આખી ઘટના મેં મારી નજરે જોઈ છે.
હમ
ત્યારે આ જે મહિલા પત્રકારે પછી હિંમત બતાવી, ત્યારે રાત્રિ દરમિયાન પણ મારી સાથે પણ અમુક ઘર્ષણની સ્થિતિ બની. ત્યાંના સ્થાનિક કોઈ બીજા પોલીસ ઇન્સ્પેક્ટર મદદગારીમાં આવ્યા હતા, ત્યારે એક મહિલા ત્યાં પહોંચી હશે.
હમ
મહિલા કહી રહી છે કે અમારા ઘરેથી અમારા જે પરિવારજનો છે એ નિર્દોષ છે, હાલ તેઓ દાડીએથી ઘરે આયા છે, બેઠા છે, ફ્રેશ થઈ રહ્યા હતા અને અચાનક પોલીસ આવીને એમને ઉઠાડીને ઉઠાવીને લઈ ગઈ. તો એ મહિલાઓ દલીલ કરવા આવી ત્યારે અમે એ મેં વિઝ્યુઅલ લેવાના પ્રયાસ કર્યા કે ભાઈ મહિલાઓ જે રીતે સામે પડી પોલીસના, ત્યારે પોલીસના એક પોલીસ ઇન્સ્પેક્ટર હતા, તેમણે મારો ફોન મુકાવડાવવાનો પ્રયાસ કર્યો કે ભાઈ હવે તું મૂકી દે ફોન, શું કામ આ બધું કરે છે, સારું લાગે તને?
હમ
મેં કીધું હા સર, તમે તમારી રીતે જે લીગલ કરી રહ્યા છો તેમાં શું વાંધો છે, અમે ક્યાં કહી રહ્યા છે, અમે તમારી કામમાં અડચણ ઊભી કરતા હોય, કોઈને બચાવતા હોઈએ તો વાંધો અલગ છે, પણ અમે અમારું કામ કરી રહ્યા છે. તો એવો પ્રયાસ થયો. પછી જે સ્થાનિક બીજા પોલીસ ઇન્સ્પેક્ટર હતા તેમના બાબતને લઈને સોરી કહીને વાતને રફે દફે પણ કરી કે ભાઈ આ તમે જે ઘટના બની એના માટે સોરી, બટ એક પીઆઈએ આવી રીતે મને ધક્કો મારવાનો પણ પ્રયાસ કર્યો હતો ને એ બાબતે મેં વિરોધ પણ કર્યો હતો કે ભાઈ તમે આ રીતનું વર્તન ના કરો પત્રકારો જોડે.
જી ફૈઝાન, આનો મતલબ એવું છે કે આની પહેલા પણ અનેક વખત એવી ઘટનાઓ બની છે કે જે પત્રકાર સત્ય બતાવે છે અને દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. આ ઘટનામાં પણ તમને પણ એ અનુભવ થયો છે કે ક્યાંક સત્ય બતાવવાનો જો પત્રકાર પ્રયાસ કરે છે તો એની અટકાયત કરવામાં આવે છે, તેને રોકવામાં આવે છે?
જી હા, જે આ ઘટના ઉપરથી એવું લાગે છે પોલીસને સ્વાભાવિક છે ગુસ્સો હોય કે તેમના ઉપર હુમલો થયો છે, તેમની ગાડી તોડી નાખવામાં આવી છે, આપણે માનીએ છીએ ગુસ્સો હોય, પણ એ ગુસ્સાના એમાં એવું દ્વારા આક્રોશ થઈને જે પત્રકારો સાથે પણ અમુક વાર વ્યવહાર ને આપણે પણ સમજીએ છીએ કે ભાઈ અમુક પરિસ્થિતિ એવી હોય કે ભાઈ પોલીસ સાથે આપણે કોઓપરેટ કરવું પડે કે ભાઈ આ ઘટનામાં આવું ના થવું જોઈએ, પણ અમુક વાર પોલીસ અધિકારીઓ પણ બોલવામાં દુર્વ્યવહાર કરતા હોય છે, અણછાજતું વર્તન કરતા હોય છે, પત્રકારો સાથે ધક્કામુક્કી કરતા હોય છે ને પોતે જે ઘટનાક્રમમાં અમુક અધિકારીઓ છે તેઓ પણ કહી રહ્યા છે કે અમે તમને તમારા સારા માટે કહેતા હતા.
હા.
બીજું કારણ તમને મેં કીધું એ પ્રકારે પણ હોઈ શકે કે જે સર્વિસ કરવાનો જે મોકો મળવો જોઈએ ના મળી શકે, કેમ કે તમે સતત ફોન તમારો ચાલુ હોય, દ્રશ્ય તમે બતાવતા હોય ને ઘણા બધા દ્રશ્ય પણ આપણે જોયા કે પોલીસે એમને માર્યા છે, એ દ્રશ્ય કેદ ના થઈ શકે એ માટેનું પણ એક કારણ હોઈ શકે.
હમ
એટલે મીડિયાને દૂર રાખવાના પ્રયાસ હોય કે ભાઈ તમે અહીંયાથી દૂર જતા રહો, કેમ આવો છો વચ્ચે અમારા, તમે તમને વાગી જશે, એના કારણો.
હમ
હા, હું એવું વ્યક્તિગત પણ માનું છું કે એવું હોઈ શકે.
અને ખાસ ફૈઝાન, જ્યારે અમારા પત્રકારે પૂછ્યું હતું કે શા માટે મારી અટકાયત કરવામાં આવે છે, તો જે પોલીસ કર્મી હતા એવું કહી રહ્યા હતા કે અમને કહેવામાં આવ્યું છે.
હમ આમાં બીજી વસ્તુ એવી હતી કે પોલીસ ઇન્સ્પેક્ટરથી મેં એ જ બાબતને લઈને સવાલ કર્યો હતો કે એમને પાસે કોઈ જવાબ નહોતો, બધા મૌન ધારણ કરીને બેઠા હોય એવું લાગતું હતું કે ભાઈ ખાલી એટલું કે આ બેન છે, અને બીજા મહિલા પોલીસ કર્મીઓને એમણે બોલાવવાના પ્રયાસ કર્યા, પોલીસ ઇન્સ્પેક્ટર મહિલા જે હતા ત્યાં, એ બે કે આ બેનને તમે લઈ જાઓ ને હું કામ તમે લોકો ઊભા છો એમ.
હમ
તો મેં એ મહિલા પોલીસ કર્મચારીઓ સામે પણ બૂમ ધરવાનો પ્રયાસ કર્યો કે બેન શું કારણ છે, કોઈ
હમ અવાજ નથી આવી રહ્યો ફૈઝાનભાઈ, તમારો અવાજ નથી આવી રહ્યો. ઓકે.
કાજલબેનનો જે ફોન છે તે કાજલબેનનો ફોન એસપી દ્વારા લઈ લેવામાં આવ્યો તે પ્રકારની વાત. પછી અમે પત્રકારો ભેગા થયા, અમુક પત્રકારોએ પણ સારું સમર્થન કર્યું કે ભાઈ આમાં મૂળ વાત કોઈ બેનરથી વાંધો નતો, વાંધો હતો કે ભાઈ આમાં પત્રકાર છે, પત્રકાર મુશ્કેલીમાં હોય તો ગમે ચેનલમાં તમે હો એને મદદે આવવું જોઈએ. આ પરિસ્થિતિ એવી હતી એટલે આપણે એ જે એસપી હતા તેમને પણ બોલાવીને કીધું કે સાહેબ આ જે બેન છે એમને તમે ફોન લીધો છે, એ પત્રકાર છે, એમનું કામ કરી રહ્યા છે, તો એમને ફોન પરત કરવામાં આવે.
હમ
પછી અમે રજૂઆત કરીને પછી રાતભર અમે ત્યાં દસ વાગ્યાની આસપાસ રહ્યા, ગ્રામ ગામનો માહોલ જાણ્યો. એટલે આમાં જે આ આખો ઘટનાક્રમ બન્યો છે તેમાં સ્વાભાવિક છે, તમારી વાત સાચી છે કે કેટલાક પત્રકારો ધમકાવવામાં આવ્યા, તેમના ફોન છીનવવાના પ્રયાસ થયા, તેમને કહી દેવામાં આવ્યું કે ભાઈ તમારું રિપોર્ટિંગ બંધ કરી દો.
હમ
ને ઘણી બધી વખત આવા રાયોટિંગમાં જયારે કોઈ ઘર્ષણના બનાવ બને છે ત્યારે અમુક નિષ્ફળતાઓ છુપાવવા માટે પોલીસ આ પ્રકારે કરતી હોય છે, ખોટી રીતે તેમને પત્રકારોને પણ ડરાવતી હોય છે કે તમે વધારે કરશો તો તમારી સામે ગુનો નોંધાશે.
જી ફૈઝાનભાઈ, તમે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર અને તમે પણ અમારા મહિલા પત્રકારની મદદ કરી હતી એટલે નવજીવન ન્યૂઝ અને તમારો ફરી એક વખત ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર બીએસ નાઇન ને કે મને મોકો આપ્યો બોલવા માટે અને આ સમગ્ર ઘટનામાં વિસ્તૃત મારો પક્ષ મૂકવા માટે પણ તમે સમય આપ્યો. જી, thank you.
જે પ્રમાણે નવજીવન ન્યૂઝના જે પત્રકાર હતા એ પણ રિપોર્ટિંગ કરી રહ્યા હતા, અમારા મહિલા પત્રકાર પણ રિપોર્ટિંગ કરી રહ્યા હતા. તેમની જે કહેવાય છે કે આખી ઘટના તેમણે વર્ણવી તે પરથી કહી શકાય કે ક્યાંક પોલીસ છે શંકાના દાયરામાં છે. જ્યારે સાચા પત્રકારો છે, જે કહેવાય છે કે પત્રકારત્વ સાચી રીતે કરતા હોય, જનતાનો અવાજ બનતા હોય, ત્યારે ક્યાંક આવી તકલીફો તેમને પડતી હોય છે. અમારા પત્રકારની પણ જે અટકાયત કરવામાં આવી હતી, કારણ કે તેમણે પણ જે અગાસી ઉપરથી જે પોલીસ છે લાઠીચાર્જ કરી રહી હતી તેના વિઝ્યુઅલ્સ લીધા હતા, ત્યારબાદ તેમના ફોનમાંથી એ વિઝ્યુઅલ્સ પણ ડિલીટ કરી નાખવામાં આવ્યા. અને તમને શું લાગી રહ્યું છે કે જે આખી બોટાદની ઘટના છે એમાં અમારા પત્રકાર સાથે અને અન્ય પત્રકારો સાથે પણ જે વ્યવહાર થયો, જે સામાન્ય લોકો છે, ખેડૂતો છે, એને જેલમાં પૂરી દેવામાં આવ્યા અને સાથોસાથ જે કહેવાય છે કે એમના ઘરનાની જે પરિસ્થિતિ હતી તે તો આપણે વર્ણવી જ ન શકીએ. અને આ ઘટનાને લઈને તમારું શું કહેવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.